પૂજ્ય જે જેના ચરણોમાં મારા દંડવત પ્રણામ અને સર્વે વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. આજે હું આપ સૌને શ્રી કૃષ્ણની ગોવર્ધન લીલા વિશે કહીશ. એક દિવસ બધા જ વ્રજવાસીઓએ નક્કી કર્યું કે આપણે ઇન્દ્રદેવનો યજ્ઞ કરીએ, એટલે બધે જ યજ્ઞની તૈયારીઓ થવા માંડી. તો કૃષ્ણએ નંદરાયજીને પૂછ્યું કે આ કયા યજ્ઞની તૈયારી થવામાં કરવામાં આવી રહી છે અને આ યજ્ઞનું ફળ શું છે? તો નંદરાયજીએ કહ્યું કે ઇન્દ્ર તો મેઘરાજા સ્વરૂપ છે અને મેઘરાજાની કૃપાથી ધરતી તૃપ્ત થાય છે અને દેશની સમૃદ્ધિ વધે છે, એટલે આપણે ઇન્દ્રદેવનો યજ્ઞ કરીએ છીએ. તો શ્રી કૃષ્ણએ કહ્યું કે આપણે દેવ કૃપા પર આધાર રાખ્યા વગર પોતાની કાર્યશક્તિ પર આધાર રાખવો જોઈએ. પણ કોઈએ કનૈયાની વાત ના માની. એટલે પછી કનૈયાએ વિશેષ જ્ઞાન આપતા કહ્યું કે આપણે તો ગોવર્ધન પર્વતનો યજ્ઞ કરવો જોઈએ. ગોવર્ધન પર્વત આપણા માટે બહુ જ મહત્વપૂર્ણ છે. આપણી ગાયો ગોવર્ધન પર્વત ઉપર ઘાસ ચરવા જાય છે, તેની કંદરામાં આપણે ખેલીએ છીએ અને તેના ફળ પણ આરોગ્ય છે. બધાને થયું કે કૃષ્ણ બરાબર કહે છે, એટલે બધે જ ગોવર્ધન પર્વતના યજ્ઞની તૈયારીઓ થવા માંડી. બધે જ ઘરે સામગ્રીઓ બનવા બનવા માંડી, નવા નવા ભોગ બનવા લાગ્યા. એક દિવસ સૌ વ્રજવાસીઓ સાથે મળી ગોવર્ધન પર્વત પાસે ગયા અને બધી જ સામગ્રીઓ ધરી. એટલી બધી સામગ્રી ભેગી થઈ ગઈ જાણે અન્નનો કોટ થઈ ગયો હોય. આપણા પુષ્ટિ માર્ગીય મંદિરોમાં પણ દર વર્ષે અન્નકૂટ ઉત્સવ ઉજવાય છે. શ્રી કૃષ્ણએ જાતે જ ગોવર્ધન પર્વતનું સ્વરૂપ ધારણ કરી બધી જ સામગ્રી આરોગી હતી. ઇન્દ્રને આ વાતની જાણ થઈ. પોતાનો યજ્ઞ કરવાને બદલે ગોવર્ધન પર્વતનો યજ્ઞ કર્યો. તે તો ભારે ક્રોધાયમાન થઈ ગયા. તેમને મેઘ સમુદાયને આદેશ કર્યો કે વ્રજનો નાશ કરી નાખો. મુશળધાર વરસાદ વરસવા લાગ્યો, જોર જોરથી પવન ફૂંકાવા લાગ્યો. તે પણ ઐરાવત હાથી પર બેસી ત્યાં આવ્યા અને બધા જ વ્રજવાસીઓ તો ખૂબ ડરી ગયા અને કૃષ્ણને આરાધના આરાધના કરી કે અમને આ કોપમાં, ઇન્દ્રના કોપમાંથી ઉગારો. શ્રી કૃષ્ણને તો ખબર જ હતી કે આ બધું ઇન્દ્રનું જ કાર્ય છે. તેમને વ્રજવાસીઓને આશ્વાસન આપ્યું કે તમે ચિંતા ના કરશો અને ઇન્દ્રદેવને કહ્યું અને નક્કી કરી લીધું કે હવે તો મારે ઇન્દ્રદેવના અહંકારનો નાશ કરવો જ છે. એટલે તેઓએ સમસ્ત ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળીએ ધારણ કર્યો અને ગોવાળિયાઓને કહ્યું કે તમે ગાયોનું ધન લઈ ગોવર્ધન પર્વત નીચે આવી જાઓ. બધા જ વ્રજવાસીઓ ગોવર્ધન પર્વત નીચે આશરો લેવા આવી ગયા. આવું સાત દિવસ સુધી ચાલ્યું. શ્રી કૃષ્ણએ પોતાની ભૂખ અને તરસ ત્યજીને ગોવર્ધન પર્વતને ધારણ કર્યો. શ્રી ઇન્દ્રને વ્રજનો નાશ કરવાનો સંકલ્પ પૂરો ન થયો, તેના ગર્વનું ખંડન થઈ ગયું. એટલે શ્રી કૃષ્ણએ નો બધાએ બધાએ કૃષ્ણનો ખૂબ આદર સત્કાર કર્યો. ગોપીઓએ તેમની પૂજા પણ કરી. વરસાદ રોકાઈ ગયો, પછી બધા બહાર આવી ગયા અને શ્રી કૃષ્ણએ સમસ્ત ગોવર્ધન પર્વતને ફરી તેની જગ્યાએ જ મૂકી દીધો. હવે ઇન્દ્રએ બધા જ મેઘને આદેશ કરી દીધો કે તમે શાંત થઈ જાઓ, એટલે બધું આકાશ સ્વચ્છ થઈ ગયું. તે પછી શ્રી ઇન્દ્રદેવ કૃષ્ણ પાસે આવ્યા અને તેમને કહ્યું કે પ્રભુ, મને માફ કરજો, મને હું તમારો પ્રભુત્વ સમજી ના શક્યો. શ્રી કૃષ્ણએ તેમને માફી આપી દીધી, માફ કરી દીધા અને આશીર્વાદ આપ્યા કે તમારું કલ્યાણ થાય. આ રીતે શ્રી કૃષ્ણની ગોવર્ધન લીલાએ સમસ્ત વ્રજવાસીઓની રક્ષા કરી અને ઇન્દ્રદેવના અભિમાનનો નાશ કર્યો. બોલો ગોવર્ધન નાથ કી જય. સર્વેને મારા ભગવત સ્મરણ.